હેલો વિદ્યાર્થી મિત્રો, વેદ ડિજિટલ એજ્યુકેશનમાં હું સુતરિયા જય આપનું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે ગુજરાત સરકારની નવી આવૃત્તિ મુજબ ધોરણ સાત વિષય ગણિત ચેપ્ટર નંબર બે અપૂર્ણાંક અને દશા સંખ્યાઓમાં અભ્યાસ કરવાના છે. આગળના વિડીયોમાં આપણે સ્વાધ્યાય બે પોઈન્ટ ત્રણના પહેલો અને બીજો દાખલો જોઈ ગયા છીએ. તો આપણે દાખલા નંબર ત્રણ જોવાના છીએ. દાખલા નંબર ત્રણમાં આપણને શું કીધું છે કે શોધો. તો શું ગોતવાનું છે આપણે? તો સાતના છેદમાં ત્રણ ભાગ્યા બે, ચારના છેદમાં નવ ભાગ્યા પાંચ, છના છેદમાં તેર ભાગ્યા સાત, ચારના છેદમાં ત્રણ ચાર પૂર્ણાંક એકના છેદમાં ત્રણ ભાગ્યા ત્રણ, ત્રણ પૂર્ણાંક એકના છેદમાં બે ભાગ્યા ચાર અને ચાર પૂર્ણાંક ત્રણના છેદમાં સાત ભાગ્યા સાત. આ મિશ્ર પૂર્ણાંકમાં છે એને આપણે સાદા પૂર્ણાંકમાં ફેરવશું, બરાબર? પછી એનો ભાગાકાર કરીશું અને આ સાદા છે એનો સીધો ભાગાકાર કરી નાખશું. તો આપણે જોઈએ પહેલો દાખલો, બરાબર? તો પહેલું જોઈએ કેટલા પાસે સાતના છેદમાં ત્રણ ભાગ્યા બે. હવે આપણને કોઈ એમ કીધું હોય કે ચાર ભાગ્યા બે, તો આપણે ચારના છેદમાં બે લખી શકીએ આને, બરાબર? તો આ પણ શું થાય? ચાર ભાગ્યા બે જ લખાય. ચાર ભાગ્યા બે આવી રીતે પણ લખી શકાય, બરાબર? તો હવે આપણે આને કેમ લખશું? કેટલો આપ્યો છે? તો કે સાતના છેદમાં ત્રણ ભાગ્યા બે. તો સાતના છેદમાં ત્રણ આમના એને ભાગ્યા બે. હવે કે સાતના છેદમાં ત્રણ છે એટલે ત્રણ પણ ક્યાં જશે? છેદમાં. તો એ બે સાથે શું થશે? ગુણાકારમાં, બરાબર? ત્રણ છે એ ક્યાં જશે? આ સાતના છેદમાં છે એટલે એ ક્યાં જશે? છેદમાં. તો સાતના છેદમાં છ જવાબ આવશે. ત્રણ ગુણ્યા બે એટલે છ. આનો જવાબ કેટલો આવશે? તો કે સાતના છેદમાં છ. હવે બીજું જોઈએ કે ચારના છેદમાં નવ ભાગ્યા પાંચ. જેમ આના ભાગાકારમાં બે લખીએ આને પણ ભાગાકારમાં પાંચ લખી શકાય. તો શું લખાશે? ચારના છેદમાં નવ ભાગ્યા પાંચ. ચારના છેદમાં નવ આખાને ભાગ્યા પાંચ છે એટલે આખાના છેદમાં પાંચ લખવું પડે, બરાબર? હવે ચારના છેદમાં નવ છે અને એના છેદમાં પાંચ છે, તો નવ છે પાંચ સાથે ગુણાશે. હવે નવ ગુણ્યા પાંચ તો નવ પંચા પિસ્તાલીસ. તો આ બીજાનો જવાબ થઈ ગયો, કેટલો થયો? ચારના છેદમાં પિસ્તાલીસ અને સાતના પહેલાનો જવાબ કેટલો થયો? સાતના છેદમાં છ, બરાબર? શું કીધું કે ભાગાકાર છે, છેદ છે, તો એ ક્યાં જશે? છેદમાં જશે. જો આ પાંચના છેદમાં એક હોય તો છેદનો છેદ ક્યાં જાય? અંશમાં જાય. પરંતુ અહીંયા ચારના છેદમાં નવ છે અને એને ભાગ્યા પાંચ છે, એટલા માટે નવ છે પાંચ સાથે ગુણાશે અને ચાર છે અંશમાં અને અંશમાં જ રહેશે, બરાબર? તો ચારના છેદમાં નવ ગુણ્યા પાંચ, ચારના છેદમાં પિસ્તાલીસ. હવે ત્રીજો જોઈએ, કેટલા આપ્યા છે આપણને?
છના છેદમાં તેર ભાગ્યા સાત, બરાબર. હવે તો કે છના છેદમાં તેર એને ભાગ્યા સાત છે, બરાબર. છના છેદમાં તેર તો છે જ, આખાને ભાગ્યાકારમાં કેટલા છે? સાત, એટલે એને ભાગ્યા સાત. હવે આ છના છેદમાં તેર છે એ પણ છને ભાગાકારમાં છે અને સાત પણ એને ભાગાકારમાં, એટલે આ છેદમાં કેટલા થશે? તેર ગુણ્યા સાત, બરાબર. હવે અહીંયા શું કર્યું? તેર છે છેદમાં હતા એટલે હજી છેદમાં લઈ ગયા, સાત ગુણ્યા તેર થઈ ગયા. તો તેર ગુણ્યા સાત કેટલા થશે? છના છેદમાં તેર સત્તા એકાણું, બરાબર. તો આપણને જવાબ શું મળ્યો? છના છેદમાં તેર ભાગ્યા સાતનો છના છેદમાં એકાણું, બરાબર. હવે ચોથો જોઈ લઈએ. ચોથા દાખલામાં શું કીધું છે? ચાર પૂર્ણાંક એકના છેદમાં ત્રણ ભાગ્યા ત્રણ. તો ચાર પૂર્ણાંક એકના છેદમાં ત્રણ છે એ કેવો છે? મિશ્ર પૂર્ણાંક છે. તો એને પેલા સાદા પૂર્ણાંકમાં ફેરવશું, બરાબર. પછી ભાગ્યા ત્રણ કરવા પડશે. તો ચાર પૂર્ણાંક એકના છેદમાં ત્રણ ભાગ્યા ત્રણ છે, બરાબર. તો ચાર પૂર્ણાંક એકના છેદમાં ત્રણને પહેલાં આપણે સાદા પૂર્ણાંકમાં ફેરવીએ તો શું થશે? ત્રણ, આ બંનેનો શું થશે? ગુણાકાર. ત્રણ ચોક બાર, અને આ જે ઉપર જે વચ્ચે એક, એમાં શું કરવું પડશે? ઉમેરવા પડશે. તો ત્રણ ચોક બાર ને એક તેર, તેરના છેદમાં ત્રણ ભાગ્યા ત્રણ. ચાર પૂર્ણાંક એકના છેદમાં ત્રણને તમે સાદા પૂર્ણાંક ફેરવો એટલે આ બંનેનો શું થાય? પહેલાં ગુણાકાર, બરાબર. અને એમાં આનો સરવાળો ત્રણ ચોક બાર, બાર ને એક તેર, તેરના છેદમાં ત્રણ ભાગ્યા ત્રણ. હવે જે રીતે ભાગ્યા ત્રણ આપણે આમાં આગળના દાખલામાં કર્યું એવી જ રીતે આમાં પણ કરીશું. તો તેરના છેદમાં ત્રણ આખા આખાને ભાગ્યા ત્રણ, બરાબર. હવે આ ત્રણ છે એ પણ આ ત્રણ સાથે ગુણાશે, નીચે ગુણાકારમાં જશે, બરાબર. તેરના છેદમાં ત્રણ ગુણ્યા ત્રણ, તો જવાબ કેટલો મળ્યો? તેરના છેદમાં નવ, બરાબર. આ છેદ છે એ ત્રણ સાથે ગુણાશે એટલે ત્રણ તેરી નવ, તો શું મળ્યો જવાબ? તેરના છેદમાં નવ. હવે પાંચમો જોઈએ, શું આપ્યું છે? ત્રણ પૂર્ણાંક એકના છેદમાં બે ભાગ્યા ચાર, બરાબર. તો ત્રણ પૂર્ણાંક એકના છેદમાં બે છે એને પહેલાં આપણે મિશ્ર પૂર્ણાંકમાં છે એને કેમાં ફેરવવું પડશે? સાદા પૂર્ણાંકમાં. તો બે તેરી છ અને આ ઉપરના જે એક છે એને ઉમેરવી પડશે. બે તેરી છ ને એક સાત, સાતના છેદમાં બે ભાગ્યા ચાર, બરાબર. તમે મિશ્રને સાદામાં ફેરવતા શીખી ગયા છો કે આ બંનેનો ગુણાકાર પ્લસ ઉપર જેવો એને ઉમેરી દેવાના. તો બે તેરી છ ને એક સાત, સાતના છેદમાં બે ભાગ્યા ચાર. હવે આને આમ તો લખી શકાય સાતના છેદમાં બે આખાને ભાગ્યા ચાર, બરાબર. હવે આ બે છે એ ચાર સાથે ગુણાઈ જશે, તો શું થશે? ચાર ગુણ્યા બે. તો શું જવાબ મળે આપણને? સાતના છેદમાં ચાર દુને આઠ. તો કેટલો જવાબ મળે છે? સાતના છેદમાં આઠ. હવે છઠ્ઠો દાખલો જોઈ લઈએ. ચાર પૂર્ણાંક ત્રણના છેદમાં સાત ભાગ્યા સાત. હવે આને આપણે પહેલાં શું કરવું પડશે? સાદા પૂર્ણાંકમાં ફેરવવા પડશે, કારણ કે આપણને મિશ્રમાં આપ્યા છે એટલે સીધો ભાગાકાર થઈ શકે નહીં. તો સાત ચોક અઠ્યાવીસ, અઠ્યાવીસને ત્રણ, આ પ્લસ ત્રણ કરવા પડશે, તો કે એકત્રીસના છેદમાં સાત ભાગ્યા સાત, બરાબર. સાત ચોક અઠ્યાવીસ, આ ત્રણ જે વધે ને એમાં ઉમેરવા પડશે, તો અઠ્યાવીસને ત્રણ એકત્રીસ, તો એકત્રીસના છેદમાં સાત એને ભાગ્યા સાત. એકત્રીસના છેદમાં સાત છે, આખાને ભાગ્યા સાત છે એટલે આખાના છેદમાં લખ્યા. હવે તો કે એકત્રીસના છેદમાં સાત ગુણ્યા સાત, કારણ કે આ છેદમાં છે એકત્રીસના, એ પણ અહીંયા સાત સાથે ગુણાકારમાં જશે, એટલે એકત્રીસના છેદમાં શું જવાબ મળશે આપણને? સાત ગુણ્યા સાત એટલે ઓગણપચાસ, સત્યુ સત્યુ ઓગણપચાસ. એટલે પાંચમાનો જવાબ આપણને શું મળ્યો કે એકત્રીસના છેદમાં ઓગણપચાસ, બરાબર. તો પાંચમાનો જવાબ એકત્રીસના છેદમાં ઓગણપચાસ, ચોથાનો સાતના છેદમાં આઠ, પછી મળી ગયો ચોથાનો તેરના છેદમાં નવ, ત્રીજાનો છના છેદમાં એકાણું, ચારના છેદમાં પિસ્તાલીસ અને સાતના છેદમાં છ, બરાબર. આપણને આ પાંચે પાંચના જવાબ મળી ગયા. હવે દાખલા નંબર ચાર જોઈએ. શું કીધું છે કે શોધો બેના છેદમાં પાંચ ભાગ્યા એકના છેદમાં બે, ચારના છેદમાં નવ ભાગ્યા બેના છેદમાં ત્રણ, ત્રણના છેદમાં સાત ભાગ્યા આઠના છેદમાં સાત. એવી રીતે આ મિશ્રમાં છે તો આને પહેલાં સાદા પૂર્ણાંકમાં ફેરવવા પડશે અને પછી ભાગાકારમાં આને કરવું પડશે, બરાબર. તો આપણે જોઈએ, પેલો દાખલો જોઈએ, બેના છેદમાં પાંચ ભાગ્યા એકના છેદમાં બે, બરાબર. તો શું થશે આનું? તો કે બેના છેદમાં પાંચ ભાગ્યા એકના છેદમાં બે. હવે આપણે આગળ જેમ જોયું કે પાંચ છે એ નીચે ગુણાશે, તો બે છે ક્યાં ઉપર ગુણાશે? જો બે ગુણ્યા બે, આપણે પહેલાં પાંચને નીચે ગુણી લઈએ, બરાબર. એના આપણે બેના છેદમાં એકના છેદમાં બે ગુણ્યા પાંચ, બરાબર. હવે તો કે છેદનો છેદ ક્યાં જશે? અંશમાં. કે બેના છેદમાં એકના છેદમાં બે હોય, બે ભાગ્યા એકના છેદમાં બે હોય તો છેદનો છેદ ક્યાં જાય? અંશમાં. તો બે ગુણ્યા બે છેદમાં શું દે? એક. તો જવાબ કેટલો આવે? ચાર. બરાબર. છેદનો છેદ ક્યાં જાય? અંશમાં. આ બેના છેદમાં એકના છેદમાં બે, તો છેદનો છેદ ક્યાં જાય? અંશમાં જશે. એટલે બે છે એ કોની સાથે ગુણાય? તો કે ઉપરના બે સાથે ગુણાશે, બરાબર. એટલે છેદનો છેદ ક્યાં ગયો? અંશમાં. એ જ રીતે અહીંયા પણ થશે કે છેદનો છેદ ક્યાં થશે? અંશમાં. તો શું મળશે? બે ગુણ્યા બે છેદમાં એક ગુણ્યા પાંચ. જવાબ કેટલો આવે? બે ગુણ્યા બે એટલે ચાર છેદમાં એક ગુણ્યા પાંચ એટલે પાંચ. જવાબ કેટલો આવે? ચારના છેદમાં પાંચ. બીજું જોઈએ એ જ રીતે કે ચારના છેદમાં નવ ભાગ્યા બેના છેદમાં ત્રણ. હવે આના આવી રીતે લખી છે ચારના છેદમાં નવ છેદમાં બેના છેદમાં ત્રણ. હવે ચારના છેદમાં નવ છે ને એના છેદમાં બેના છેદમાં ત્રણ છે, એટલે નવ છે એ છેદમાં જશે, બરાબર. તો બેના છેદમાં ત્રણ ગુણ્યા નવ અને છેદનો છેદ ક્યાં જાય? અંશમાં. તો હવે શું થશે? ચાર ગુણ્યા ત્રણ છેદમાં બે ગુણ્યા નવ, બરાબર. હવે તમે જુઓ કે બે દુ ચાર અહીંયા છેદ ઉઠશે અને ત્રણ તેરી નવ, તો કેટલો જવાબ મળ્યો આપણને? બેના છેદમાં ત્રણ. આ છેદ ઉડાડ્યા, બે ગુણ્યા બે કરો તો ચાર મળે, બે દુ ચાર અને ત્રણ તેરી નવ, એટલે બેના છેદમાં ત્રણ જવાબ મળી ગયો, બરાબર. હવે ત્રીજો દાખલો જોઈએ, શું કહે છે કે ત્રણના છેદમાં સાત ભાગ્યા આઠના છેદમાં સાત. ત્રણના છેદમાં સાત ભાગ્યા આઠના છેદમાં સાત. હવે આ જ રીતે કરવું પડશે, બરાબર, કે ત્રણના છેદમાં સાત પહેલાં આમ નામ એને ભાગ્યા આઠના છેદમાં સાત. આ સાત છે એ નીચે આવશે, બરાબર, આઠ સાથે ગુણાશે અને છેદનો છેદ ક્યાં જશે? અંશમાં. એટલે નીચેના જે સાત છે એ અંશમાં જશે અને ત્રણના છેદમાં સાત છે એ આઠ સાથે ગુણાશે, તો ત્રણ છેદમાં આઠના છેદમાં સાત ગુણ્યા સાત. છેદનો છેદ ક્યાં જાય? અંશમાં. તો શું થશે? ત્રણ ગુણ્યા સાત છેદમાં આઠ ગુણ્યા સાત, બરાબર. આ સાત અને આ સાત કેન્સલ, તો શું મળ્યો જવાબ? ત્રણના છેદમાં આઠ, બરાબર. આ સાત છે છેદના છેદમાં છે એટલે અંશમાં જશે અને છેદમાં હોય એ આઠ સાથે ગુણાશે, ત્રણના છેદમાં સાત છે એ હજી છેદમાં આવી જશે એટલે આઠ સાથે ગુણાશે અને છેદનો છેદ અંશમાં, એટલે સાત છે એ ઉપર ગુણાણા. હવે આ સાત અને આ સાત ઉપર નીચે કેન્સલ, બરાબર. એટલા માટે જવાબ કેટલો મળ્યો? ત્રણના છેદમાં આઠ, બરાબર.
હવે દાખલા નંબર ચાર જોઈએ. બે પૂર્ણાંક એકના છેદમાં ત્રણ ભાગ્યા ત્રણના છેદમાં પાંચ, બરાબર. તો બે પૂર્ણાંક એકના છેદમાં ત્રણને પહેલાં શેમાં ફેરવવા પડશે? સાદા પૂર્ણાંકમાં, અને એને ભાગ્યા ત્રણના છેદમાં પાંચ કરવાનું છે. તો આપણે જોઈએ ત્રણ દુ છ, છ ને એક સાત, તો શું મળ્યું આપણને? સાતના છેદમાં ત્રણ ભાગ્યા ત્રણના છેદમાં પાંચ. આપણે મિશ્ર પૂર્ણાંકને કેમાં ફેરવ્યા? સાદા પૂર્ણાંકમાં, અને એને ભાગ્યા ત્રણના છેદમાં પાંચ. હવે આને આવી રીતે લખી શકાય, સાતના છેદમાં ત્રણ આખાના છેદમાં ત્રણના છેદમાં પાંચ. હવે આ ત્રણ છે એ નીચે ગુણાશે, સાતના છેદમાં ત્રણના છેદમાં પાંચ ગુણ્યા ત્રણ, અને છેદનો છેદ ક્યાં જાય? અંશમાં. તો સાત ગુણ્યા પાંચ છેદમાં ત્રણ ગુણ્યા ત્રણ, તો સાત પંચા પાંત્રીસ છેદમાં ત્રણ ગુણ્યા ત્રણ નવ. જવાબ કેટલો આવ્યો? પાંત્રીસના છેદમાં નવ, બરાબર. હવે દાખલા નંબર પાંચ જોઈએ. ત્રણ પૂર્ણાંક એકના છેદમાં બે ભાગ્યા આઠના છેદમાં ત્રણ, ત્રણ પૂર્ણાંક એકના છેદમાં બે ભાગ્યા આઠના છેદમાં ત્રણ, બરાબર. તો ત્રણ બે તેરી છ, છ ને એક સાત, તો શું થશે? ત્રણ પૂર્ણાંક એકના છેદમાં બેનું શું થઈ જશે? સાતના છેદમાં બે ભાગ્યા આઠના છેદમાં ત્રણ. મિશ્રમાંથી શેમાં ફેરવ્યા? સાદામાં. તો હવે સાતના છેદમાં બે ભાગ્યા આઠના છેદમાં ત્રણ. હવે આ બે છે એ નીચે ગુણાશે, બરાબર. હવે છેદનો છેદ ક્યાં જશે? અંશમાં, એટલે ત્રણ છે ક્યાં જશે? સાત સાથે ગુણાશે. તો સાત ગુણ્યા ત્રણ છેદમાં આઠ ગુણ્યા બે, બરાબર. તો આપણને જવાબ શું મળશે? સાત તેરી એકવીસ, આઠ દુ સોળ, એકવીસના છેદમાં સોળ, બરાબર. મિશ્રને પહેલાં શેમાં ફેરવ્યા? સાદામાં. તો બે તેરી છ ને એક, સાતના છેદમાં બે ભાગ્યા આઠના છેદમાં ત્રણ. તો સાતના છેદમાં બે ભાગ્યા આઠના છેદમાં ત્રણ લખ્યા. બેને નીચે ગુણાશે કારણ કે છેદમાં છે એટલે, અને છેદનો છેદ ક્યાં જશે? અંશમાં ગુણાકારમાં થશે એટલે બરાબર સાત ગુણ્યા ત્રણ અને છેદમાં આઠ ગુણ્યા બે. હવે દાખલા નંબર છ જોઈ લઈએ, બરાબર. શું આપ્યું છે? બેના છેદમાં પાંચ ભાગ્યા એક પૂર્ણાંક એકના છેદમાં બે, એક પૂર્ણાંક એકના છેદમાં બે. હવે મિશ્ર છે પહેલાં તો એને કેમાં ફેરવવા પડશે? સાદા પૂર્ણાંકમાં બેના છેદમાં પાંચ ભાગ્યા બે એકા બે ને એક ત્રણ, તો હું આવ્યું ત્રણના છેદમાં બે, બરાબર. તો આપણે હવે એને લખીએ બેના છેદમાં પાંચ ભાગ્યા ત્રણના છેદમાં બે. હવે આ છેદમાં બેના છેદમાં પાંચ છે ક્યાં જશે? નીચે ગુણાશે. બેના છેદમાં ત્રણના છેદમાં બે ગુણ્યા પાંચ. હવે છેદનો છેદ ક્યાં જશે? તો કે અંશમાં જશે. બે ગુણ્યા બે છેદમાં ત્રણ ગુણ્યા પાંચ, તો બે ગુણ્યા બે એટલે કેટલા આવ્યા? ચાર. ત્રણ ગુણ્યા પાંચ એટલે પંદર. જવાબ કેટલો મળ્યો? ચારના છેદમાં પંદર, બરાબર. એક પૂર્ણાંક એકના છેદમાં બેને મિશ્રમાંથી સાદામાં ફેરવ્યો એટલે ત્રણના છેદમાં બે મળ્યો. પછી બેના છેદમાં પાંચ ભાગ્યા ત્રણના છેદમાં બે કર્યું, છેદનો છેદ અંશમાં અને આ પાંચ છે એ છેદમાં ગુણાશે એટલે પાંચ તેરી પંદર અને બે ગુણ્યા બે એટલે ચાર, ચારના છેદમાં પંદર. દાખલા નંબર સાત જોઈએ હવે. બેના ત્રણ પૂર્ણાંક એકના છેદમાં પાંચ ભાગ્યા એક પૂર્ણાંક બેના છેદમાં ત્રણ. તો બંને મિશ્રમાં છે અને બંનેને પહેલાં કેમાં ફેરવવા પડશે? સાદા પૂર્ણાંકમાં. તો પાંચ ગુણ્યા ત્રણ, પાંચ તેરી પંદર, પંદરને ઉપર એક છે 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 એમાં ઉમેરી દઈએ તો કે સોળ છેદમાં પાંચ ભાગ્યા ત્રણ એકા ત્રણ, ત્રણ ને બે પાંચ, તો કેટલા આવ્યા? પાંચના છેદમાં ત્રણ, બરાબર. ત્રણ એકા ત્રણ, ત્રણ ને બે પાંચ, પાંચના છેદમાં ત્રણ. હવે ભાગાકાર કરી નાખીએ. સોળના છેદમાં પાંચ ભાગ્યા પાંચના છેદમાં ત્રણ. હવે છેદનો છેદ અંશમાં જશે અને પાંચ છે એ નીચે ગુણાશે, તો સોળના છેદમાં પાંચ ભાગ્યા ત્રણ ગુણ્યા પાંચ. આ સોળના છેદમાં પાંચ છે એ નીચે પાંચ સાથે ગુણાશે, બરાબર. અને આ છેદનો છેદ ક્યાં જશે? અંશમાં. તો સોળ ગુણ્યા ત્રણ છેદમાં પાંચ ગુણ્યા પાંચ. તો જવાબ કેટલો મળ્યો? સોળ ગુણ્યા ત્રણ, તો કે સોળ તેરી અડતાલીસ, પચો પચો પચીસ, તો અડતાલીસના છેદમાં પચીસ, બરાબર. તો આપણને આ સાતમાનો જવાબ કેટલો મળ્યો? અડતાલીસના છેદમાં પચીસ, બરાબર. હવે દાખલા નંબર આઠ જોઈ લઈએ. શું કીધું છે કે બે પૂર્ણાંક એકના છેદમાં પાંચ ભાગ્યા એક પૂર્ણાંક એકના છેદમાં પાંચ.
બરાબર બે પૂર્ણાંક એકના છેદમાં પાંચ ભાગ્યા એક પૂર્ણાંક એકના છેદમાં પાંચ, બંને મિશ્રમાં છે તો પહેલાં શેમાં ફેરવવા પડશે? સાદા પૂર્ણાંકમાં. પાંચ દુ દસ ને એક અગિયારના છેદમાં પાંચ ભાગ્યા પાંચ એકા પાંચ, પાંચ ને એક તો કે છ, છના છેદમાં પાંચ. આમ શું મળી ગયું આપણને? સાદા પૂર્ણાંકમાં. હવે ભાગાકાર કરીએ, અગિયારના છેદમાં પાંચ ભાગ્યા છના છેદમાં પાંચ બરાબર અગિયારના છેદમાં પાંચ ભાગ્યા છના છેદમાં પાંચ. હવે આ છેદમાં જશે તો અગિયારના છેદમાં છના છેદમાં પાંચ ગુણ્યા પાંચ, છેદનો છેદ ક્યાં જશે? અંશમાં. અગિયાર ગુણ્યા પાંચ છેદમાં છ ગુણ્યા પાંચ, ઉપર નીચે ભાગાકારમાં ગુણાકારમાં પાંચ પાંચ છે કેન્સલ જશે તો શું જવાબ મળશે? અગિયારના છેદમાં છ. તો આ શું થઈ ગયું? બે પૂર્ણાંક એકના છેદમાં પાંચ ભાગ્યા એક પૂર્ણાંક એકના છેદમાં પાંચ કરતા કેટલો જવાબ મળે? અગિયારના છેદમાં છ. તો બંનેને પહેલાં મિશ્રમાંથી સાદામાં ફેરવ્યા તો પાંચ દુ દસ ને એક અગિયારના છેદમાં પાંચ, પાંચ એકા પાંચ ને એક છના છેદમાં પાંચ. હવે અગિયારના છેદમાં પાંચ ભાગ્યા છના છેદમાં પાંચ બરાબર છેદનો છેદ અંશમાં જાય એટલે પાંચ છે ઉપર ગુણાકારમાં જશે અને અગિયારના છેદમાં પાંચ છે એ ક્યાં જશે? નીચે જશે, એટલે છ ગુણ્યા પાંચ થશે. તો પાંચ પાંચ કેન્સલ, જવાબ કેટલો મળ્યો? અગિયારના છેદમાં છ. તો આપણા દાખલા નંબર ચારના આઠે આઠ દાખલા ગણાઈ ગયા બરાબર. તો કેટલા મળે? અગિયારના છેદમાં છ. હવે પછીનું આગળનું છે આપણે નેક્સ્ટ વિડીયોમાં જોઈશું. Thank you વિદ્યાર્થી મિત્રો.